હેલો મિત્રો, કેમ છો? તો તમે બધા I hope કે તમે બધા મજામાં જ હશો. તો અત્યારે વાગી રહ્યા છે સાંજના ચાર અને હું ઝુમર લેવા જાઉં છું, કારણ કે અમે ઘરે ઝુમરનું કામ કરીએ છીએ, હું ને મારા મમ્મી બંને. અને એ બેનનો ફોન આવ્યો હતો કે તું છે ને તે ચાર વાગે આવીને લઈ જાજે. તો હું જાઉં છું ઝુમર લેવા અને હું અને મારી બેન બંને જાય છે ઝુમર લેવા. તો આપણે ઝુમર લઈ આવી પછી આપણે મળીએ. ફાઇનલી ગાઈસ, તો અમે છે ને ઝુમર લઈને આવી ગયા છે એ અને ઘરે આવી ગયા છે. તો બતાવીએ ઝુમર બધાને. તો જો આ એરિયા રેડ કલરના ઝુમર છે.
હેલો ફ્રેન્ડ્સ, આ છે મારો ઝુમર.
તો હવે કરી ત્યાં બતાવું. ચાલો મિત્રો, અમે ઘરે ઝુમર લઈને આવી ગયા છીએ, તો તમે જોઈ શકો છો. તો હું તમને ઝુમર બતાવું. તો જુઓ, આ રીતના ઝુમર છે. આજે અઢાર નાકાના ઝુમર છે, તમે જોઈ શકો છો. અને આ આપણા મોતી છે, તો આપણે મોતીને તોડશું. અને જો મારી બેન જો પહેલેથી જ કરવા બેસી ગઈ છે, કારણ કે એને ઝુમર કરવા બહુ જ ગમે છે એટલા માટે.
સારે.
જો આપણે મોતીડા કાઢી લીધા છે અને જો અહીં ખીલી પણ કાઢી છે. અને જો મારી બેન છે ને હમણાં મોતીડા પરવાનું ચાલુ કરી દેશે. અને અહીંયા જો હું છું, આપણે હમણાં બધા મોતીડા પરવી લેશું. તો ચાલો, હાલો હાય કહી દ્યો.
Hi friends.
અહીંયા જો મારી બેને મોતીડા પરવાનું ચાલુ કરી દીધું છે. અને આ કેટલા ઝુમર છે એ તો મને પણ નથી ખબર, કેમ કે અંદાજે એ લોકોએ આપ્યા છે જેટલા થાય એટલા. તો અત્યારે જો મારી બેન મોતીડા પરવાનું ચાલુ કરી દીધું છે અને હું પણ હમણાં મોતીડા પરવાનું ચાલુ કરી દઈશ. કેટલા પરવા? હજી તો ત્રણ જ પરવા છે. ચાલો આ પંચ ભરાઈ જાય પછી હું તમને બતાવીશ. તો મિત્રો, અમે લોકો બહાર ઝુમર કરવા બેસી ગયા છીએ, કારણ કે અંદર બહુ ગરમી થાય છે અને અમારે ત્યાં બે દિવસ ત્યાં ખૂબ વરસાદ હતો. તો અત્યારે વરસાદ રોકાણો છે એટલા માટે અમે બહાર બેસી ગયા છે. બહાર બહુ ઠંડક છે. અને જો અહીંયા મારી બેન પણ ઝુમર કરે છે અને હું પણ કરવાની જ છું હમણાં, કારણ કે કરવા તો પડશે જ આપણે. તો થોડાક ઝુમર થઈ જાય પછી હું તમને બતાવીશ કે આ ઝુમર કેવા લાગે છે. તો જો મેં તમને થોડીક વાર પહેલાં કીધું હતું કે અમારે ત્યાં ખૂબ જ વરસાદ છે, તો જો હું તમને બતાવું, જો અત્યારે છે ને થોડોક વરસાદ આવ્યો હતો. તો જો અહીંયા અમારો વ્યૂ જોઈ લ્યો તમે લોકો, કેટલું સરસ ચોખ્ખું વાદળ છે, તમે જોઈ શકો છો.
આગી જા.
અને જો મારી બેન છે ને એ સામેણાથી સાફ કરે છે. આમ જુઓ.
હાય.
તો મેં તમને હમણાં થોડીક વાર પહેલાં જ કીધેલું કે ખૂબ વરસાદ છે અમારે ત્યાં, અને હું ત્યાં ઝુમર કરવા બેઠી હતી તો મને અંદર જવું પડ્યું, કેમ કે અચાનક જ ખૂબ વરસાદ આવવાનું ચાલુ થઈ ગયું એટલા માટે. તો હજી હું તમને ઝુમર બતાવું કે મેં કેટલા ઝુમર કર્યા. ચાલો જો, જો આ અમારા ઝુમર છે. ને હજી હું તમને એક વસ્તુ બતાવતા ભૂલી ગઈ કે અમે છે ને નવું ફ્રીજ લીધું છે. તો જો હું તમને બતાવું, જો આ મારું ફ્રીજ છે, તમે જોઈ શકો છો કે મારા મમ્મીએ બધી વસ્તુ અંદર મૂકી છે ફ્રીઝરમાં. આ આઈસ્ક્રીમ છે, અહીંયા દ્રાક્ષ છે, એવું બધું છે. અને જો આ નીચેનું તમે જોઈ શકો છો, તમારું ફ્રીજ છે. જ્યારે આ ફ્રીજ આવ્યું ત્યારે છે ને મને બહુ ખુશી થતી હતી કે ના, અમારી ઘરે કંઈક વસ્તુ નવી સરસ આવી છે. તો મેં જોયું કે કેવું ફ્રીજ છે. તો હવે આપણે મારી મમ્મીને અત્યારે રસોઈ બનાવવાનો ટાઈમ થયો હજી, એટલે હજી તો સાત તો આઠ વાગી ગયા છે અને મારી મમ્મી અત્યારે બનાવી રહી છે ઢોસા મારા માટે અને મારી બેન માટે. તો જો હું તમને બતાવું, જો મારી મમ્મી છે એ ઢોસા બનાવી રહી છે. મમ્મી હાય કરી દે.
હાય.
તમે જુઓ બધા. જો પહેલાં મારા મમ્મીએ મરચાં નાખ્યા, પછી કોથમરી નાખી અને હવે ડુંગળી નાખશે અને પછી મસાલો નાખશે. તો અત્યારે હું હમણાં જમી લઈશ ઢોસા અને પછી મળીએ કાલના નવા વ્લોગમાં. તો આ વ્લોગનો અત્યારે એન્ડ કરું છું. તો બધાને બાય બાય.